મોટામાં મોટી offer ચશ્મા આવી ગયા છે. ભાવનગરની હિસ્ટોરિક offer અને BHAVNAGAR PROPERTY HUB તમારા માટે ખાસ ચશ્માની ધમાકેદાર ડીલ લાવ્યા છે. હા ભાઈ, હવે તો બે જોડી સ્ટાઇલિશ ચશ્મા માત્ર રૂપિયા 999માં. એમ જ નહીં ભાઈ, એક ચશ્માના પૈસા આપો અને બીજા લો તદ્દન ફ્રી, ફ્રી, ફ્રી. સાથે તમે આવશો તો તમારા આંખોના નંબરની ચેકિંગ પણ થશે બિલકુલ ફ્રી. કોમ્પ્યુટર દ્વારા ચોક્કસ ચકાસણી કરવામાં આવે છે. અહીં મળશે તમને એકથી એક સ્ટાઇલિશ, ફેન્સી અને ટ્રેન્ડિંગ ચશ્માનું કલેક્શન. શું છોકરાઓ, શું છોકરીઓ, બધાને પસંદ પડે એવી ડિઝાઇન અહીં મળશે. તો બસ, રાહ શેની જોઈ રહ્યા છો? આવો આજે જ ચશ્મા હબમાં અને offer લૂંટો ખતમ થઈ જાય પહેલા. Offer મર્યાદિત સમય માટે છે. જેનું લોકેશન છે ચશ્મા હબ, શિવોદય બિલ્ડિંગ, ગોગા સર્કલથી આંબાવાડી રોડ, Bhavnagar. Contact number screen પર આપેલ છે. BHAVNAGAR PROPERTY HUB, ઝડપથી વેચો, સરળતાથી વેચો.